અત્યારે જામનગર રોડ આઈટીઆઈની અંદર આપણે ફિટર ટ્રેડમાં આવ્યા છીએ, જ્યાં તાલીમાર્થીઓ વિવિધ પ્રકારના પ્રેક્ટિકલ કરી રહ્યા છે. આ લેથ મશીનને સંપૂર્ણ સજ્જ આઈટીઆઈ છે અને જેની અંદર ફિટરની તાલીમ, ગેસ વેલ્ડિંગની તાલીમ અને અન્યોન્ય તાલીમો મેળવી અને કુશળ કારીગરો તૈયાર કરવાનો જે સરકારનો સંકલ્પ છે. અને ઘણા બધા ડિફરન્ટ ટાઈપ્સ ઓફ બેરિંગ અને ઘણા બધા આ ચાર્ટ્સ પણ લગાડેલા છે. તો આ આઈટીઆઈની અંદર બધી ઘણી બધી અગત્યની બાબતો જોવાય છે. આ મિકેનિક ડીઝલ એન્જિન ટ્રેડ છે અને હવે આપણે એપ્રેન્ટિસ બ્રાન્ચને અંદર જે કામગીરી કરવામાં આવેલી છે એ પણ આપણે જોઈ છે. કોરોના સમયથી આ સેનિટાઈઝર રૂમ પણ લગાડેલો છે અને એડમિનિસ્ટ્રેશન ઓફિસ જે છે એ પણ અદ્ભુત છે. તો અહીંયા મઢવીભાઈ ફરજ બજાવે છે. તો મઢવીભાઈ, આપણા તાલીમાર્થીઓને રોજગારી કેવી મળે છે આઈટીઆઈ કર્યા પછી?
રોજગારી બહુ સારી મળે છે. દરેક સ્ટુડન્ટને એકમોવાળા પાસ થયા પહેલાં લઈ જ જાય છે.
ખૂબ સરસ. મઢવીભાઈ એડમિનિસ્ટ્રેશનમાં સંભાળે છે. લોકોની સ્ટાઇપન્ડ, શિષ્યવૃત્તિ અને અનેક બાબતોમાં મઢવીભાઈ અને કુલદીપ સર મદદ કરતા હોય છે. અને આપણે અત્યારે હજુ આઈટીઆઈની અંદર કેમિકલ વિભાગને એઓસીપી વર્કશોપની અંદર મુલાકાત લઈ છીએ. એઓસીપી વર્કશોપની અંદર વિવિધ પ્રકારની અદ્યતન મશીનરીઓ પણ અહીંયા તમને દેખાય છે, જે chemical industries, petroleum industries, Jamnagar refinery તેમજ ભાવનગર નિરમા, એક્સેલ આવી બધી કંપનીમાં એમને રોજગારી મળતી હોય છે. આ વિવિધ પ્રકારના નિદર્શિત ચાર્ટ પણ તમે જોઈ શકો છો. મેડમ છે ભાવિકાબેન. આ કેમિકલ કર્યા પછી ક્યાં ક્યાં રોજગારી મળે છે, બેન?
કેમિકલનો કોર્સ 2 વર્ષનો છે. તેમાં 2 વર્ષનો કોર્સ કર્યા પછી કેમિકલ કંપનીઓ છે કે નિરમા છે, રિલાયન્સ છે, ટાટા કેમિકલ્સ છે, એમાં એપ્રેન્ટિસ તરીકે તાલીમાર્થીઓને નોકરી મળી શકે છે.
તો રાજકોટ ન્યૂઝ 108 તમારો બધાનો આભાર માને છે, સર્વે સ્ટાફ મિત્રોનો, અને વધુમાં વધુ તાલીમાર્થી સુધી આ વિડીયોને પ્રચાર પ્રસાર કરજો, જેથી કરીને એ વિડીયો વધુ લોકો સુધી પહોંચે અને વધુ લોકો રોજગારી મેળવે. અત્યારે આપણે સીવણના કોર્સમાં આવી ગયા છીએ અને આપ જુઓ કેટલું અદ્યતન મશીનરી છે અને એડવાન્સ ટેકનોલોજીથી અહીંયા સીવણની તાલીમ આપવામાં આવે છે. તો બેન, સીવણનો કોર્સ કેટલા વર્ષનો છે?
એક વર્ષનો છે સીવણ.
એ પૂરો કર્યા પછી ક્યાં રોજગારી મળે છે?
સ્વરોજગારી આપણે આપી શકીએ છીએ. ઘરે એ લોકો જાતે સીવી શકે છે પોતાના આઉટફિટ. લેડીઝ વેર છે, જેન્ટ્સ વેર છે, કિડ્સ વેર છે, એ બધું જ એ લોકો કરી શકે.
Thank you very much, madam. મેડમે ઘણું બધું લેબને ડેવલપ કરેલી છે. તો તમે જોઈ શકો છો કે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ જેટલું હોય એનાથી પણ ખૂબ અદ્ભુત મોડેલ, ડેમો પીસ અને વસ્ત્રો સીવીને પણ એમણે બતાવેલા છે. ઇસ્ત્રી કરતાં પણ શીખવાડવામાં આવે છે અને અદ્યતનમાં અદ્યતન ટેકનોલોજી દ્વારા અહીં તાલીમ આપવામાં આવે છે. Thank you very much, dear my friends.